લોકસભાની ચૂંટણી પહેલા સુરેન્દ્રનગરના જિલ્લા પંચાયતથી રતનપરને જોડતો પાંચ કરોડના ખર્ચે બનેલો બ્રિજ ખુલ્લો મુકાયો. વર્ષોથી ચોમાસાની સિઝનમાં ભોગાવો નદીમાં પાણી આવતા આ કોઝવે બંધ કરવો પડતો હતો અને સ્થાનિક લોકોને હાલાકી ભોગવવી પડતી હતી. જોકે હવે બ્રિજ બનવાથી લોકોને હાલાકી નહીં પડે તેવું વઢવાણના ધારાસભ્યએ જણાવ્યું હતું.
દાળમિલ રોડ બાજુથી કે સરકારી કચેરી, કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત કચેરી હોય, મૂળી, સાયલા, ચોટીલા કે થાન બાજુથી આવતા લોકોને આ સર્કિટ હાઉસવાળો બ્રિજ ખૂબ જ ઉપયોગી બનશે. અને ચોમાસાના સમયે પણ ઘણીવાર ફ્લડના કારણે ભોગાવો નદીમાં પાણી હોય ત્યારે આ બ્રિજ બબે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ બંધ રહેતો હોય છે. એ કાયમી સમસ્યામાંથી એક સુખદ ઉકેલ આવ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરના પ્રજાજનો પણ ખૂબ જ આ બ્રિજ શરૂ થવાથી ખુશખુશાલ છે અને